ગુડ મોર્નિંગ, જય માતા, જય મા મિયા. ભાઈ, આપણે ઘણા લોંગ ટાઈમ પછી આજે વીડિયો બનાવી રહી છે. દસ દિવસ આસપાસ તો થઈ ગયા ઈ. પણ ભાઈ, આ બ્લોગ બનાવવાનું સેટિંગ થતું નહીં અને આપણે ઓલરેડી રીલ જ બનાવીએ, હાલ ચાલુ કર્યું. પછી બ્લોગ બનાવીશું, ટાઈમ મળશે એમ ફ્રી પડીને. પણ અત્યારે ટાઈમ નહીં મળતો ભાઈ, એના કારણે થોડું બહુ ડિલે થઈ જાય છે બ્લોગનું. ભલે બ્લોગ આવી જાય, બ્લોગ આવશે ખરો ભાઈ, પણ થોડો વાર લાગશે. અને ભાઈ, જોતા રહેવાનું આ યુટ્યુબ ઉપર ચેનલ ઉપર આવશે એટલે સો ટકા નોટિફિકેશન ના કર્યો સબસ્ક્રાઈબ તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ, પહેલાં તો હમણાં વિમાનની દુર્ઘટના બની અમદાવાદમાં, એ બધાના જે મૃત્યુ પામ્યા બધાને શ્રદ્ધાંજલિ, કે એમના ભગવાન એમના આત્મા, દિવ્ય આત્માને શાંતિ આપે. બહુ દુઃખદ ઘટનાઓ હમણાં બની રહી છે આ જૂન મહિનાની અંદર બધી જગ્યાએ ફરતા. તો બધા જગ્યાએ ભાઈ બહુ કુદરતી આફતો આવી રહી છે, પણ શું કરીશું આપણે, આપણા હાથમાં કશું હોય નહીં ભાઈ, ખાલી કર્મમાં સારું કરો એટલું જ આપણા હાથમાં. પણ ભાઈ, બહાર જતા રહીએ, બહાર જોઈ લઈએ સેવું વાતાવરણ આજનું. ભાઈ, આપણા સ્ટોરે તો આવી ગયા છીએ, પણ આજે ભાઈ ડિલિવરી પણ ખાસી આવવાની છે, કારણ કે આજે મંગળવાર ભાઈ. તો ભાઈ વાઇન પણ કાલ બે હજાર પહેલાં ભરી આવ્યા, બહુ બધી વાઇન ભરી. તો ભાઈ બે ત્રણ દાડાનો ભેગો હું બ્લોગ આવશે, કારણ કે મને ટાઈમ મળ્યો નહીં એટલે મેં બ્લોગ બનાવ્યો નહીં. અને જે થોડા થોડા વીડિયો એડ કરેલા છે એ પ્રમાણે હું અંદર એડ કરીશ. અને હું બતાવી ભાઈ આજે વાઇનમાં કઈ કઈ લાવ્યા છીએ અને આજ કેટલી કેટલી ડિલિવરી આવે બધું હું તમને બતાવી કે ભાઈ સૌથી વધારે ડિલિવરી આજ કઈ આવવાની છે, કારણ કે ભાઈ અત્યારે હાલ સમરમાં તો સૌથી વધારે જતું હોય ને તો એક બિયર જ છે. તો ભાઈ બિયરની ડિલિવરી બહુ મોટી આવી આ વખતે, ચાર હજાર ડોલર સમથિંગ હશે બિયરની. તો આપણે એ પણ બતાવી દઈએ તમને. અને ભાઈ આ જો લેઝની ચિપ્સો આજે ભરીને ગયો હમણાં, એ મારા પાસે વિડીયોમાં મેં ઓલરેડી મૂકી દયા છે. હવે લેટ બનાવું ભાઈ બ્લોગ એટલે. અને ભાઈ અહીંયા તો કોઈ વેધરનું નક્કી હોતું નહીં, એવરી ટાઈમ વરસાદ વરસાદ વરસાદ. તો ભાઈ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ભાઈ ફોલો ના કરી તો ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામ આઈડી પર એવરી ડે રીલ આવી જશે આપણો, એવરી ડે રીલ મૂકીએ છીએ ઇન્સ્ટાગ્રામ ઉપર. તો રવિ પટેલ યુએસએ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો ન ફોલો ફોલો ના કરી તો ફોલો કરી દેજો. તો ભાઈ જુઓ આ કેન્ડીઓ. અને ભાઈ હાલ આપણે સિરિયલો નવી લાવ્યા છીએ. જો સિરિયલો જોઈ શકો, સિરિયલો આ બધી સિરિયલો બધી કેટલી બધી ફ્લેવરો છે, ઢગલા બંધ ફ્લેવર છે જે આપણે નથી, પણ આપણે હાલ બી બધી ફિલઅપ કરીએ, નવી આવી ગઈ. અને સૂપ પણ આવી ગયા નવા, તો આપણે સૂપ પણ જો આ આ બધા સૂપ હાલ ફિલઅપ કર્યા ભાઈ. અને હું તમને બિયર બતાવી દઉં ભાઈ, બિયર કે ભાઈ બિયર તો જો કે અંદર છે એટલે હું હમણાં બતાવીશ, પણ વાઇન બતાવી દઉં. વાઇન કેટલી બધી ફ્લેવર છે ભાઈ, ટુ મચ ફ્લેવર છે વાઇનની અંદર. વાઇન પણ બહુ મોટા પાયે અમે બાય કર્યું હતું. જો વાઇનની અંદર ફ્લેવરો, આ બસ બોલ છે, આ વાઇન છેક સુધી ભાઈ, નીચે સુધી.
બહુ બધી ફ્લેવર છે ભાઈ વાઇનમાં, જેટલી લાવીએ એટલી ત્યાંથી ઓછી છે ભાઈ. એક સાથે ભાઈ આ ડિલિવરી બધી બહુ આવેલી છે. જો આ પેપ્સી, પેલો ફ્રીટોલે, આ ફ્રીટોલેની ડિલિવરી ગોઠવાય છે હજુ. હજી પેપ્સીની પણ ચાલુ જ છે કાઉન્ટિંગ, આપણે પણ કાઉન્ટ કરીએ છીએ. ભાઈ જો આજ તો નવી ફ્લેવર આવી છે આજે લેઝની, આજ નવી ફ્લેવર આવી લેઝની. અને આ સિરિયલોનું ભાઈ જો સિરિયલો પણ આવી ગઈ છે, એ ગોઠવવાની છે. પણ ભાઈ આજ બધી બહુ ડિલિવરી કે અંગાત આવી ગયું ને બધું. અને બિયરની ડિલિવરી પણ અંદર આવી ગયેલી, આપણે ગોઠવાય જ છે. હજી એકી સાથે કેટલી બધી ડિલિવરી આવી છે તો ભાઈ આ આખો દારો એમાં જ જતો રહેવાનો. બધા કે અમેરિકામાં જલસા એ આવા ભાઈ, મજૂરી જ છે આખો દારો, કોઈ કોઈને જલસા નહીં. આ તો બે ઘડી વીડિયો મૂકીએ, ફોટા મૂકીએ એટલે લાગે જલસા મોજ. બહારનું વાતાવરણ એ કેવું છે, હમ એકદમ વાદળો વાદળો વાદળો. વરસાદ હવારે જ પડ્યો ભાઈ. કાકો ફ્રી ટોયલેટ ગોઠવા તો બધું કમ્પ્લીટ મસ્ત ફિક્સિંગ કરી દીધું. હો, કેટલી બધી ફ્લેવરો જો લેઝની છે ને, ઢગલા બંધ ફ્લેવરો. જો ભાઈ વરસાદી વાતાવરણ છે, વરસાદ મસ્ત એવો પડી રહ્યો. હાલ તો ઓછો થઈ ગયો. Yeah, fine fine, good, I need. જો ભાઈ આજ તો આપણો પેપ્સી પર ડિલિવરી આવી હતી. જો ભાઈ સમરનો સ્ટોક જો ખાલી આ પેપ્સીનો, આ પેપ્સીનો રેક ભાઈ અમે બધું વેચેલું છે, પેપ્સી કોક ને બધું અલગ અલગ રેક વેચેલા છે ને ગોળા. આ કોકનું જ છે બધું, બરાબર. આની અંદર અમુક કોક છે, અમુક ઉપર છે પેપ્સીનો. આ એક આખો રેક રેડબુલ, બધા રેડબુલ અલગ અલગ ફ્લેવરના. તો હવે ફટાફટ આપણે ફિલઅપ કરી દઈશું. પહેલાં કુલર ફટાફટ ભરી દઈએ, કારણ કે આ બધું ખાલી છે. જો એરિઝોના બધું, આ એરિઝોના આપણે ભરી દઈએ ફટાફટ. ભાઈ વાગવામાં પૂણા સાત થઈ ગયા એ. અને અત્યારે હાલ ભાઈ થોડું ઓછું થયું ને કે બીજી ચાલુ ને ચાલુ તો પણ એટલું બધું નહીં ભાઈ, કારણ કે બાર વરસાદ ચાલુ હોય તો થોડું થોડું ચાલુ ને બધું ભાઈ સ્ટફ ગોઠવી દીધું હોય, બિયર બિયર બધું કમ્પ્લીટ કરી દીધેલું હોય. આજે બિયર નવી બધી ડિલિવરી આવી હતી, આજ બધું સેટઅપ થઈ ગયું કમ્પ્લીટ. સિક્સ પેક ને ટ્વેલ્વ પેક પણ બનાવવાના હતા, બટ લાઇટ થર્ટી પેક આપણે સવારે જ આવ્યો હતો, જે હું કહેતો હતો બહુ મોટી ડિલિવરી આવી છે, એની અંદર આ પણ આવ્યા હતા. થર્ટી પેક છ can, thirty બોટલો અંદર આવે અને અંદર નાની નાની બોટલો આવે થર્ટી. ભાઈ બનાના ભાઈ, આપણે નાસ્તાનો પણ ટાઈમ થઈ ગયો. જો કાજુ કાજુ છું અને આપણે ઇન્ડિયન ભૂંગળો. ભાઈ, જો ભૂંગળો, આપણો ટાઈમ થઈ ગયો ખાવાનો, એ થોડું ખાઈ નાખીએ. ભાઈ, જો બહાર બતાવી દઉં વાતાવરણ. ભાઈ, વરસાદી વાતાવરણ માહોલ છે હાલ તો. કાલથી કમ્પ્લીટ વાતાવરણ થવાનું. જો આપણે ભાઈ ને અમેરિકામાં બધાને કે ગાર્બેજ ગાર્બેજ બધું રસ્તા ઉપર લઈ જાય. જો આપણે ગાર્બેજ આ બધું ન કરવા નોખ્યું જ છે, કેમેરા, કોમ્પ્યુટર, મોનિટર બધું જ આ ગાર્બેજ કરવાનું હ, પણ કશા કોમનું નહીં, કોઈ લઈ ના જાય. ચાલુ હોય ને સારું કન્ડિશન હોય તો રોડ ઉપર મૂકે તો લઈ જાય. આ બધું ગાર્બેજ જવાનું. ભાઈ, આવો ને આવો વરસાદ હવારનો ચાલુ હોય, વધારે નહીં આવતો, કોસોય નહીં આવતો, થોડો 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 ચાલુ હોય, કારણ કે આના લીધે ભાઈ કસ્ટમરો બહુ કોપ હોય. આપણા કોક સ્ટોરના ફરતા જોઈ લઈએ, કારણ કે ભાઈ ગેસ સ્ટેશનમાં તો ચાલુ ને ચાલુ જ હોવું જોઈએ, પણ ખબર નહીં કેમ વરસાદના કારણે ભાઈ નહીં આવતી પબ્લિક. ભાઈ, આજે બીજો દિવસ, કર કન્ટિન્યુ બ્લોગ બે ત્રણ દિવસનો ભેગો આવશે. તો આજે પણ બુધવાર છે, કોકની પણ ડિલિવરી આવી છે, આરસીડી પણ ડિલિવરી આવી ગયા છે. ભાઈ, બહુ કામ ભેગું બહુ થઈ ગયો, કારણ કે ભાઈ એવું નહીં કે નહીં કોમ હતું. સમર હે ને ભાઈ, એટલે ઢગલા બંધ કોમે આવતું હોય અને ડિલિવરી એટલી બધી આવતી હોય, એટલે કોમ ભાઈ કદી નેટતું જ ના, કારણ કે ચમ કોમ ના નેટતું હોય એનું કારણ કે ભાઈ પ્રાઇસ વેરીફાઈ માટે હોય બધું. બીજા બધા તો અમુક વસ્તુ એમને જાતે ફિલઅપ કરતા હોય છે, જે પેપ્સી, કોક ને બધું. પણ જો હું બતાવું, આ ગોરો અમે તૈયાર કર્યો, આ બધી પ્રાઇસ વેરીફાઈ કરવાની હોય. પ્રાઇસ વેરીફાઈ કરીને પછી જ આપણે અંદર સેટઅપ કરવાનું હોય, તો બધાની પ્રાઇસ ચેક કરવાની. આજ સવારે જ તો સ્ટોક આવ્યો, કોકની ડિલિવરી જો કે ગોઠવીને જતા જ રહે, એટલે કોક પણ આપણે આવી ગયેલી બે લીટરની પાછળ. તો હવે આ બધું જ કમ્પ્લીટ આ થઈ ગયું. આ એક ખોખું બાકી છે નીચેવાળું, એ હવે થઈ જાય ચેક, એટલે એ પણ કમ્પ્લીટ ચેક કરીને પ્રાઇસ વેરીફાઈ કરીને પછી આપણે અંદર ગોઠવવાનું રહેશે. તો ભાઈ, આજ તો આખો દાડો બીજી અને બપોર પછી પાછો પણ ઓર્ડર કરવાનો જેપોલોપનો. જેપોલોપ એટલે ગ્રોસરી આઇટમ, આ બધું આવ્યું, કેન્ડીઓ અને બધું મિક્સઅપ આવે કે ભાઈ મેડિસિન હોય એ બધું, મેડિસિન એ બધું આવતું હોય છે. હાલ મેં ડિલિવરી બતાવીને તમને, એની અંદર ડિટર્જન્ટ હોય એ બધું, સ્મોક આઇટમ ને બધું હોય, અમુક કેન્ડલો ને બધું. તો હવે ભાઈ બહારનું વાતાવરણ આજનું બતાવી દઉં કેવું છે, કારણ કે બે ત્રણ દાડથી વરસાદ બતાવે જ છે. આજ સવારે પણ વરસાદ ચાલુ જ હતો, અત્યારે હાલ થોડું ડાઉન પડ્યો ભાઈ. જો હવે મશીન મશીન જોરદાર હે ને. જો ભાઈ, વાતાવરણ તો વાદળો વાદળો, થોડું હવે હાટ હ ભાઈ, વાતાવરણ બહુ હાટ, બાપ બાપ બાફ મારા. આપણે નહીં કહેતા વરસાદ પડે આપણે બાફ મારા, એ બાફ મારા અત્યારે. હવે વરસાદ નહીં આવે, અઠવાડિયું વરસાદ બતાવતો નહીં ઓનલાઈન, તો હવે ખબર નહીં.
મારા ભાઈ, રાતના વાગી ગયા હરા દસ. જો ભાઈ, આજ તો બહુ બિઝી રહ્યો, હજી કામના કામ જ છે. કુલરમાં આવ્યા તો ફટાફટ વોટર ને વોટર બધું સેટઅપ કરી દઈશું. પાણી પાણી બધું ભરવાનું હોય ભાઈ, મિલ્ક પણ એક બનાવવાનું છે, કારણ કે મશીન માટે સવારે ભાઈ નવરા પડવા મળતું જ નહીં. બધાને લાગે જલસા, પણ આ તો ભાઈ જલસા છે એવું નહીં કે નહીં જલસા નહીં, પણ એવી જગ્યાએ પણ એવી હોવી જોઈએ ભાઈ. બધી જગ્યાએ હરખી નહીં હોતી ભાઈ. આ જો અમે હાલ નોકરી કરીએ, ફ્રી હોય તો ફ્રી, કોમના ટાઈમે કોમ, નકર બધાએ જલસા જ કરતા હોય. કોઈને એવું નહીં હોતું કે નહીં જલસા કરવા, જલસા બધા કરવા હોય, પણ મારા ભાઈ કોઈને કંઈ ટાઈમ નહીં હોતો, કારણ કે એટલું બધું અત્યારે હાલ પાછું સમર છે ભાઈ, એટલે બિઝી રહેતું જ હોય. હું જો વિડીયો ઉતારતા ઉતારતા પણ કામ મારું ચાલુ જ હોય અને વિડીયો ઉતારતો હોઉં. તો ભાઈ આજ તો બે ત્રણ દાડા ભેગો ભાઈ બ્લોગ એડ કરેલો છે, તો કારણ કે ભાઈ તારા ટાઈમનો બહુ લોચો, પ્લસ કે ભાઈ સ્ટોર છોડી ગઈ છે, જવાનું સેટિંગ થતું નહીં. બહાર બહાર જઈશ એટલે સો ટકા લો. પહેલાં હું બનાવતો હતો ભાઈ, મારા જોઈ લેજો, નકર ભાઈ એવું કરે કે રોજ થોડો થોડો બનાવે પાંચ દસ પાંચ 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 મિનિટના, સો સો મિનિટના, તો ભાઈ મજા ના આવે રોજે રોજ એકને એક બતાવવાનું. તો ભાઈ હજી તો હાલ કચરા પોતું પત્યું, હાલ હું કુલર ભરવા આવ્યો. કુલર ભરીને અને ફટાફટ જો કુલર છે મારું ભાઈ, જે મારો પહેલો વિડીયો જોયેલો હશે આગળના એમાં જોયેલું હશે, પણ ના જોતા હોય પહેલી વખત જોતા હોય એમના માટે એક અમારું કુલર, સોડાનું કુલર. તો ભાઈ આજના આજ ભાઈ થોડું કોમ, તો સોરી, નેક્સ્ટ વિડીયોમાં થોડું વધારે ચર્ચા કરીશ. તો ભાઈ આજે વિડીયો હું એન્ડ કરીશ, કારણ કે હજી મારે ઘણું બધું કામ બાકી છે બહાર, સાડા દસ થઈ ગયા. તો ભાઈ આજના દિવસ માટે બ્લોગને એન્ડ કરીશું. અને મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે, ના જોયું તો ના જોઈ લેજો, અને ફોલો ના કરે તો ફોલો બેક આપી દેજો, ફોલો પણ કરી દેજો. સોરી, રવિ રવિ પટેલ યુએસએ મારો ઇન્સ્ટા આઈડી છે, અને મારી ચેનલ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દેજો, રવિ બ્લોગ યુએસએ. જોતા રહો રવિ બ્લોગ યુએસએ. જય માતા, જય મા ઉમિયા.